Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકામાં આપણે આવ્યા છે. કવાંટ તાલુકાના મતદારોનો મિજાજ લોકસભા ચૂંટણીમાં આપણે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકસભા ચૂંટણી માટે જે અત્યાર સુધી આપણે મુલાકાત કરી, મોટાભાગના લોકોને તો એ જ ખબર નથી કે ચૂંટણી ક્યારે છે. કવાંટ જે બસ ડેપો છે, પબ્લિક પ્લેસ છે, ટર્મિનલ બિલ્ડિંગ છે, ત્યાં આપણે આવ્યા છે અને ત્યાં લોકોને મુલાકાત કરીશું. તમે જુઓ, કવાંટ બસ સ્ટેશન, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરાનું આ એક ટર્મિનલ બિલ્ડિંગ છે. નવો એસટી ડેપો બનેલો છે અને અહીંના લોકોને આપણે મુલાકાત કરીએ, સાંભળીએ, જોઈએ અને એમની પાસેથી પણ. શું નામ તારું? મોડું ખોલા.
અર્જુન. અર્જુન.
કયું ગામ?
અહીંયા કવાંટ.
શું કરે?
કઈ નહીં.
સારું સારું.
હેમાલી, હેમાલી.
ચૂંટણી છે, ખબર?
ના રે.
કઈ તારીખે ચૂંટણી?
ખબર નહીં.
કોઈ કોઈ ઉમેદવાર ઉભેલા?
ખબર નહીં.
મોડું તો ખોલ.
<laughs> એ ખબર નહીં એમ ચૂંટણીમાં.
કેમ મોડું કેમ જોઈ કોઈ?
હા, એકને લેવાય હોય.
સારું સારું સારું. શું નામ તારું?
અર્જુન.
આપણે જુઓ તમે કે શરૂઆત જ કરી છે, હજુ નવું યુવાન એક મુલાકાત થઈ, એને વાત કરી અને એને શું કીધું, ચૂંટણી કાલે છે ખબર નથી, એના કારણસર એને મોડું ઢોંક્યું હશે. કેવું બેન, કેવું છે? કયું ગામ બેન તમારું?
અમારું ગામ કે સગતલા બાજુ.
હા, છકતલાથી આવે. છકતલા તો એમપીનું.
હા.
ચૂંટણી છે, ખબર છે તમને? લોકસભાની ચૂંટણી તમારે ત્યાં એવું ચાલે ને? નહીં ખબર હોય.
નહીં ખબર.
સારું, છકતલા તો તમારે અહીંયા છોટાઉદેપુર બેઠકમાં નહીં આવે એટલે કોઈ મતલબ નહીં. કશો વાંધો નહીં બેન. શું નામ તમારું?
સંગીતા.
કંઈ વાંધો નહીં. છકતલા છે એમ અહીંયા બોર્ડર લાગે એટલે છકતલાના લીધે લોકોની અહીંયા કવાંટ અવર જવર હોય છે. કવાંટ એક પ્લેસ એવું છે ગીચ વસ્તીવાળું. કેવું છે કાકા? કયું, શું નામ તમારું? નામ નામ નામ?
મારું કમસી.
કયું ગામ?
આમસોટા.
મોટી અમરોલ, નાની અમરોલ?
આમસોટા.
આમલોટા?
આમસોટા.
આમ સોટા.
આમસોટા.
હા.
આમસોટા.
હમ.
ચૂંટણીનું શું લાગે?
હા.
ચૂંટણી લોકસભાની છે, ખબર છે ને?
હા.
લોકસભાની ચૂંટણી છે તે
એ નહીં ખબર અમને.
એ અમને નહીં ખબર અમને.
કઈ તારીખે ચૂંટણી છે?
એ નથી ખબર એમ.
એ નહીં ખબર અમારે.
ઉમેદવાર કોણ કોણ છે?
હજુ કઈ અમારે એ કઈ કોણ છે તે ખબર નહીં.
એ કઈ નહીં હજુ.
તમારું શું નામ? નામ?
અમારું અશોક.
કયું ગામ?
એ સમલવાટ. સમલવાટ.
સમલવાટના. ખબર નહીં ચૂંટણી?
નથી ખબર ને, આમ તો અબણ છે એટલે નથી ખબર અમને.
પણ ચૂંટણી મેં તો અભણ ના કરે વોટ આવેલા.
એ તો આવે પણ નથી ખબર એમ અમને.
હવે ચૂંટણીની ખબર ના હોય તો આપણે વાત જ શું કરવાના હતા? આપણે વાત કરવી છે અહીંના પ્રશ્નોની. તમારે સ્પર્શતા પ્રશ્નો હોય, લોકો ખેતીવાડી કરવા સારું કાઠિયાવાડ જાય, બધી વાત કરી, પણ હવે ખબર ના હોય તો આપણે શું ડિસ્કસ કરીએ? એટલે થોડું અઘરું લાગે. ચાલો, કંઈ વાંધો નહીં, બીજા લોકો છોરાઓને પૂછીએ, વાત કરીએ.
કેવું કાકા, શું નામ તમારું? નામ?
જટ્ટો.
કયું ગામ?
રાયસિંગપુરા.
આ ચૂંટણી છે ખબર લોકસભાની?
હા,
ચૂંટણી આવી ખબર છે?
ચૂંટણી હજુ નહીં ખબર આવો તો પડે એવું.
હા, લોકસભાની ચૂંટણી છે, ખબર છે?
લોકસભાની
હા, નહીં ખબર? કઈ તારીખે છે ખબર છે?
નહીં,
કોઈ કોઈ ઉમેદવાર ઉભેલા તે ખબર છે?
નહીં ખબર, નહીં ખબર.
નહીં ખબર.
આમાં આપણને
કોને મત આપવાનો ખબર નહીં.
આવે એ બધા બસ મેં કહે ને બધા પ્રોગ્રામ કરે ને એવું.
એવું છે, ગામવાળા ભેગા થઈને વાત કરતા હે ને?
અમને સોમવારે અમારા ગામ સભા પાછી ભેગી કરે ને ગામના અમારા આગેવાન ખરા ને સરપંચ.
હા હા, બરાબર બરાબર.
હો,
તમારે તે પ્રશ્ન શું છે? તમારે પીવાના પાણીના, પાણી પીવાનું મળે કે ગોમ્બે?
પાણી પીવાનું નહીં મળતું ને, એટલે પાણી છે ને
હા,
અમારે ત્યાંથી જ પાણી આવે, પણ આગળ લઈ જાય છે આ બાજુ કંઈ ગોધરા ને કંઈ એમ દાહોદ ને એવું કહે. હા, નર્મદાનું.
નર્મદાનું પાણી આવે,
અને અમારે ત્યાં હજુ નહીં હાલતા.
નલ સે જલ આવે એમ કે?
તે નળ ખાલી ગોઠવી ગયા, આજે 107 વર્ષ થઈ ગયા, પણ પાણી નહીં જોડ્યું.
હા, નર્મદા પાણી નહીં આવતું.
ના, નહીં.
અને પાણી તમારે કઈથી આવે તો ભાઈ ગોમે? તમારે તમે પાણી કઈથી લાવો?
અમારે હેડપંપ છે ને, હેડપંપ ફૂંકાઈ ગયા. હવે પેલા જે આ કોઈ ખાનગી બનાવેલો છે ને,
હા
આ પોતા ખાનગી માટે, એથી ભરી ગયા.
હા, એવું. સિંચાઈનું પાણી
સિંચાઈનું એ કરે એમેથી જ.
તમે ખેતીવાડી સારું કેનાલ બેનાલનું પાણી આવતું હોય કે કુવા બોરથી કઈથી આવે?
ના, કૂવો નથી.
તો ક્યાંથી તમે ખેતર છે તમારું?
હા, ખેતર છે ને,
કેટલા વીઘા?
એ હશે 107 વીઘા.
હું પાકવા બંદર
એ કઈ નહીં, મકા પાકે ચોમાસી.
એવું પાકે કે
ઓછું પાકે, વરસાદ ઓછો ને.
ઓછું પાકે?
હા, વરસાદ.
વરસાદ આધારિત કે? અને સિંચાઈ સારું કરીને સગવડ નહીં તો પછી બહાર જાય ખેતીવાડી કરવા કોઈ કાઠિયાવાડ?
કાઠિયાવાડ જાય ને સોરા, સોરા મારે જાય છે.
તમારો છોરો જાય છે કયા કાઠિયાવાડમાં કઈ જગ્યા પર છે?
અહીંયા બધે દોંદે ફરતા ફરે, એક વારે બીજા ગામને, એક વારે બીજા ગામ.
હવે કઈ છે?
હમણાં ઘેર આવી રહ્યા.
ઘેર આવી રહ્યો છે. એટલે મીરો ભરવા આવ્યા હતા ને આવેલા હે ને, હોળી ધૂળેટી કરવા આવેલા.
હા, તારના. હા હા હા,
કયું ગામ કીધું તમારું?
રાયસિંગપુરા.
આયુ રાયસિંગપુરા.
હા ને.
સારું સારું, કઈ વાંધો નહીં. કાકા વાત કરી નલ સે જલના પાણીની પણ વાત કરી, નહીં પાણી ડેપોમાં છે એટલે ડેપોનું માઇક પણ તમને બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાશે. જુઓ અહીંયા બધા લોકો ઉભેલા તે પણ તમે દેખાશે. એસટી ડેપોની પણ અવર જવર સૂચક છે. મધ્યપ્રદેશ રાજ્ય પરિવહનની જે બસ છે તે પણ આવેલી છે અને તેના આદિવાસીઓ બસમાંથી ચડ ઉતર કરે છે. આપણે બીજા લોકો છે તેઓને પણ વાત કરીએ અહીંયા. તો કાકા, શું નામ તમારું?
નામ
નામ માર શંકર છે, પણ મને એટલું બધું નહીં ફાવે છે.
કયું ગામ તારું?
મેં તે છોટાઉદેપુરમાં છોટાઉદેપુર તે અંબાલા.
છોટાઉદેપુર. ગામ કયું પણ? હાલા અંબાલા જોયું ને, સુરખેડા અંબાલા ને, છોરી છોરી પરિણામ એ ગામ ને, એ જ ને, મને ખબર.
હો પણ હા.
સુરખેડા, અંબાલા, સનાળા ત્રણ ગામો છે હે ને, પાટી પર લગ્ન કરે. મેં તો આવેલો. હું તમારે વાતાવરણ કેવું ચાલે ચૂંટણીનું?
ચૂંટણીનું હાવ એ બધા કહે ને એ પ્રમાણે કરવાનું. અમારે તે અમારે સરપંચ ને તે પછી પેલું એ કરે.
ચૂંટણી કાળ ખબર છે?
ચૂંટણી પણ નહીં ખબર હમણે.
ઉમેદવાર કોણ કોણ છે ખબર છે?
નહીં ખબર.
નહીં ખબર.
અને મેં ખબર નહીં હજુ મીટિંગ નહીં કરેલી, મેં નહીં કઈ નહીં, અમને ખબર નહીં મેં.
કોઈને વોટ આપવાનો એવું કઈ નક્કી કરેલું?
નહીં, નક્કી નહીં કર્યું.
શું નામ તમારું?
મારું શંકર.
શંકર કેવા?
શંકર નાયકા.
નાયકા.
હા.
કઈ વાંધો નહીં. હા, ગભરાવાનું નહીં, આ તો ખાલી વાત કરીએ જાણવા માટે.
ગભરાવાનું કઈ નહીં, આ તો ખાલી એલાઉન્સ કરે અહીંયા.
હા, કઈ વાંધો નહીં. આ તમે જોયું કે આપણે બીજા બધા પણ લોકો છે અહીંયા, પણ જે ડિસ્કશન છે એનો સારાંશ સમજવા માટે કે અત્યારે કેવું કાકા?
ઉદયપુરથી આવી કે નહીં?
ના, અમે બોડેલીથી આવ્યા.
ઉદયપુરથી આવી ને? બોડેલીથી?
તો મારી ચેનલ છે બોડેલી લાઈવ, એની ઉપર આ બધા લોકોને જાણીએ, વાતચીત કરીએ અને લોકોના પ્રશ્નોની રજૂઆત હોય એ રજૂઆત આપણે જો આવે તો આપણા ઉમેદવારોને જાણ થાય કે પીવાના પાણીની તકલીફ, અહીંયા સિંચાઈની તકલીફ, તો આ આપણા જે મતદારો છે તેની તકલીફોને ઉમેદવારો ધ્યાનમાં લે અને પછી એનો ઉકેલ લાવે કે ભાઈ આ લોકો આવી વાત કરી રહ્યા છે.
અચ્છા અચ્છા અચ્છા. હમ હમ. હા હા. દાન થાય. હા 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 હા, બરાબર છે.
એટલે અમારે મુલાકાત કરવાની કે લોકો પ્રશ્ન રજૂ કરે તો ઉમેદવારો સામે પ્રસ્તુત થાય, એ લોકો જોવે વિડીયો, એમના કાર્યકરો જોવે વિડીયો, તો એમને કહે કે ભાઈ આ પ્રકારના પ્રશ્નો રજૂ કરે.
હા, બરાબર છે. હા, જોયું જોયું. હા
આજે તમે રાયસિંગપુરાની જે વાત કીધી તે તમારે જે જવાની કે ભાઈ રાયસિંગપુરા આ ઘેર ઘેર આવું છે કે નળ સે જલની તકલીફ કે પાણી નળ બિહાડ્યા છે પણ પાણી નહીં આવતું ઘેર ઘેર ને, કે ભાઈ તમારે એકલા જ એવું છે, આખા ગામમાં એવું છે.
હા હા, ઘેર ઘેર. હા, ઘેર ઘેર. ના ના ના, એ બધા ઘેરે ઘેર, આખું ગામ એવું.
હા, એટલે આ આપણે વાત સાંભળી સમગ્ર ત્યાં જે ડેપોની અંદર એમ તો બધા બહુ લોકો છે, વાત પણ આપણે ઘણી ઘણી લાંબી થાય, પરંતુ જે માહોલ અત્યારે જે જોવા મળી રહ્યો છે કે લોકો પીવાના પાણી, સિંચાઈની તકલીફો, તેમ છતાં પણ લોકોને એક પણ જણ એવો મળ્યો નહીં હજુ સુધી કે જેને ખબર હોય કે ચૂંટણીની તારીખ કઈ છે.
હા, એ.
સાથે સાથે ઉમેદવારોના નામ પણ ખબર નથી. એટલે ચૂંટણીનો જે માહોલ છે એ જમાવટ છે તે પણ જમાવટ જોવા મળતી નથી. અને જે રીતે લોકો પરંપરાગત પોતાનું જીવન સવાર પડે દોડ, રોજગાર માટેની દોડ, પાણી માટેની દોડ, એક ગામથી બીજા ગામ જવાની એ ચાલુ ચાલુ એ પ્રકારની પરિસ્થિતિઓનું રોજિંદુ જનજીવન છે એ ચાલે છે. લોકોને ચૂંટણીઓ અને પોલિટિક્સ કઈથી કઈ ચાલી રહ્યું છે તેની પણ મોટા ભાગે જાણ હોય એવું સમજણમાં આવતું, સમજમાં આવતું ને દેખાતું નથી, પ્રત્યક્ષ દેખાતું નથી. આપણે આગળ પણ બીજી વાત કરીશું. Thank you.